નમસ્તે મિત્રો, અમારા દિવ્ય જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ હાથ જોડીને અમે ભગવાન શનિદેવને વિનંતી કરીએ છીએ, હે ભગવાન શનિદેવ, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરનાર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરનાર દરેક વ્યક્તિ પર તમારા અનંત આશીર્વાદ વરસાવો. તેને ક્યારેય ગરીબીનો સામનો ન કરવો પડે, તેને ક્યારે પૈસાની અછતનો સામનો ન કરવો પડે અને તેનો પરિવાર હંમેશા ખુશીઓથી ભરેલો રહે. હે ન્યાયના દેવ, કૃપા કરીને અમારા બધા દર્શકો પર તમારી કૃપા વરસાવો, જેથી તેઓ સત્યના માર્ગે ચાલે, પોતાના કાર્યો પ્રત્યે ભક્તિ જાળવી રાખે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરે. મિત્રો, સમય હંમેશા સરખો રહેતો નથી. ક્યારેક અંધકાર ઘેરો બને છે અને ક્યારેક તે અંધકારમાંથી પ્રકાશ જન્મે છે. જીવન દુઃખ અને મુશ્કેલીઓ લાવે છે, પરંતુ જ્યારે ભગવાન શનિદેવની નજર કૃપા તરફ વળે છે, ત્યારે તે મુશ્કેલીઓ સફળતાનો માર્ગ બની જાય છે. આજનો દિવસ તે બધા લોકો માટે વરદાન લઈને આવે છે જેમની મહેનતને અવગણવામાં આવી છે, કારણ કે આજે તમારી કુંડળીમાં એટલો મહત્વપૂર્ણ પરિવર્તન આવ્યો છે કે તમારા જીવનની દિશા સંપૂર્ણપણે બદલાઈ જશે. આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આજે શનિદેવ, બ્રહ્મા, દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરે તમારા જીવનનો માર્ગ બદલવાનું નક્કી કર્યું છે. જ્યારે દેવતાઓની આ ચોકડી સક્રિય થાય છે, ત્યારે બ્રહ્માંડના તરંગો પણ તે દિશામાં વહે છે જે દિશામાં તમારું ભાગ્ય લખાયું છે. આજે તમારી કુંડળીમાં જે પરિવર્તન આવ્યું છે તે કોઈ સામાન્ય ગોચર નથી. તે એક એવું સંયોજન છે જે વર્ષો પછી બન્યું છે. આ પ્રકારનું સંયોજન ફક્ત તે લોકોના ભાગ્યમાં આવે છે જેમના કાર્યોએ સત્ય, પ્રામાણિકતા અને સંયમનો ત્યાગ કર્યો નથી. આને અષ્ટફળ યોગ કહેવામાં આવે છે. આનો અર્થ એ છે કે આજે તમને એકસાથે આઠ પ્રકારના લાભ પ્રાપ્ત થશે: સંપત્તિ, ખ્યાતિ, પ્રેમ, આરોગ્ય, માનસિક શાંતિ, કૌટુંબિક સુખ, સફળતા અને આદર. આ આઠ આશીર્વાદ તમારા જીવનમાં પ્રવેશવાના છે. હવે ચાલો આજે થનારી પહેલી મોટી ઘટના વિશે વાત કરીએ. આજે તમારા જીવનમાં સંપત્તિનો દરવાજો ખુલવાનો છે. તમારામાંથી ઘણા લોકોએ લાંબા સમયથી નાણાકીય સંઘર્ષ સહન કર્યો છે. હંમેશા વિચારતા હોવ છો કે આગામી મહિનો સરળ રહેશે, પરંતુ તે જ મુશ્કેલીઓ પાછી આવશે. પરંતુ તે સમય હવે પૂરો થઈ ગયો છે. દેવી લક્ષ્મી પોતે આજે તમારા ઘર તરફ પ્રયાણ કરી રહી છે.
તે તમારા દરવાજા પર પગ મૂકવાની છે. વર્ષોથી અટકેલી બાબતો, બેંક લોન, જૂની ચૂકવણી, મિલકતનો સોદો અથવા વીમાનો દાવો તમારા હાથમાં આવવાના છે. તમને અચાનક કોઈ અજાણ્યા નંબર પરથી ફોન આવશે અથવા કોઈ પરિચિત વ્યક્તિ તરફથી સમાચાર મળશે જે તમારી નાણાકીય પરિસ્થિતિને સંપૂર્ણપણે બદલી નાખશે. આ એક સંકેત છે કે દેવી લક્ષ્મીએ હવે તમારા ઘરનો માર્ગ મોકળો કર્યો છે. બીજી મોટી ઘટના ભગવાન કુબેરનું તુષ્ટિકરણ છે. મિત્રો, જ્યારે ભગવાન કુબેર પ્રસન્ન થાય છે ત્યારે પૈસા ફક્ત આવતા જ નથી પણ રહે છે. ઘણા લોકો પૈસા આવતા શોધે છે પણ ટકતા નથી. આજથી આ પરિસ્થિતિ બદલાશે. કુબેરના આશીર્વાદથી તમારા મહેનતથી કમાયેલા પૈસા સ્થિર રહેશે. તમારું બેંક બેલેન્સ વધશે અને તમને મળેલા પૈસાનો બગાડ થશે નહીં. તમને અચાનક લાગશે કે તમારી જરૂરિયાતો ઓછી થઈ રહી છે અને તમારા સંસાધનો વધી રહ્યા છે. આ કોઈ ભ્રમ નથી, તે ભગવાન કુબેરની કૃપા છે. ત્રીજી ઘટના ભગવાન બ્રહ્માની નવી લખાણ છે. જ્યારે ભગવાન બ્રહ્મા પોતાનું લખાણ બદલે છે ત્યારે જીવનની દિશા બદલાય છે. આજે તમારી કુંડળીમાં ભાગ્યની રેખા ફરીથી લખાઈ ગઈ છે. આનો અર્થ એ છે કે તમે જે પણ પ્રયાસ કરો છો તે સફળ થશે. નોકરીમાં પ્રમોશન હોય તે શરૂ થશે. આજથી તમારું શરીર હળવું લાગશે. તમારું મન ખુશ થશે અને તમારા આત્મામાં એક નવી ઊર્જા વહેશે. આ એ જ ઊર્જા છે જે શનિના પ્રભાવથી દુષ્ટતામાં રૂપાંતરિત થાય છે ત્યારે વહે છે. પાંચમી ઘટના, પ્રેમ જીવન અને સંબંધોમાં ચમત્કારિક પરિવર્તન. મિત્રો, આ એક એવો ક્ષેત્ર છે જ્યાં બ્રહ્માંડ ક્યારે ઉતાવળ કરતું નથી. પરંતુ આજે ભગવાન બ્રહ્મા, દેવી લક્ષ્મી અને ભગવાન શનિના સંયુક્ત આશીર્વાદે તમારા સંબંધોની સ્થિતિ બદલી નાખી છે. તૂટેલા સંબંધોમાં જે લોકો વિચારતા હતા કે બધું સમાપ્ત થઈ ગયું છે, તેઓએ આ જાણવું જોઈએ, બધું ફરીથી શરૂ થવાનું છે. પ્રેમમાં રહેલા લોકોને સ્થિરતા મળશે. જેઓ એકલા છે તેમના જીવનમાં કોઈ એવું મળશે જે તેમને ઊંડાણપૂર્વક સમજશે. હવે ચાલો આજના શુભ સંકેતો વિશે વાત કરીએ. જો આજે તમારા ઘરની નજીક ગાય આવે છે અને કાગડો બૂમ પાડે છે અથવા તમને વાદળી પક્ષી દેખાય છે, તો સમજો કે આ દેવતાઓ તરફથી સંકેત છે.
આ પ્રતીક છે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા હવે ઓગળી રહી છે અને દેવતાઓ પ્રવેશ કરી ચૂક્યા છે. જો આજે કોઈને અચાનક પરફ્યુમની સુગંધ આવે અથવા હળવી પવન તેમના ચહેરાને સ્પર્શે, તો તે પણ એક દૈવી સંદેશ છે કે શનિદેવ તેમની નજીક ઊભા છે. હવે તમારા માટે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે આજે સાંજે છ વાગીને છ મિનિટથી નવ વાગીને નવ મિનિટ વાગ્યાની વચ્ચે તમારા ઘરમાં દીવો પ્રગટાવો અને તેને ઉત્તર દિશામાં મૂકો. આ દિશા ભગવાન કુબેરની છે અને આ દિશામાં પ્રગટાવવામાં આવેલ દીવો તમારા તિજોરીના દરવાજા ખોલે છે. જ્યારે તમે દીવો પ્રગટાવો છો ત્યારે મનમાં કહો, હે ભગવાન શનિ, હે ભગવાન બ્રહ્મા, હે દેવી લક્ષ્મી અને ભગવાન કુબેર, કૃપા કરીને મારા ભાગ્યના તાળા ખોલો જેણે વર્ષોથી મારી મહેનતને રોકી રાખી છે. હવે હું ભક્તિથી આ વિડિયો જોઈ રહેલા લોકોને કહેવા માંગુ છું કે જો તમને હજુ સુધી તે ગમ્યું નથી તો તરત જ કરો, કારણ કે આશીર્વાદની અસર ફક્ત ત્યારે જ સંપૂર્ણ રીતે અનુભવાય છે જ્યારે તમે ભક્તિ બતાવો છો. તેને તમારા પરિવાર સાથે શેર કરો જેથી આ દૈવી ઉર્જા ફક્ત તમારા સુધી મર્યાદિત ન રહે પરંતુ દરેકના જીવનમાં ફેલાય. મિત્રો, યાદ રાખો કે ભગવાન શનિ ફક્ત એવા લોકોને જ આશીર્વાદ આપે છે જેઓ સત્કર્મ કરે છે અને અહંકારથી દૂર રહે છે. આજથી તમારે તમારા જીવનમાં એક સિદ્ધાંત કાયમ માટે અપનાવવો જોઈએ. તમારી પાસે જે છે તેના માટે કૃતજ્ઞ બનો. તમારી પાસે જે નથી તેના માટે પ્રયત્ન કરો અને ભૂતકાળને ભગવાન પર છોડી દો. આ બ્રહ્માંડનો સૌથી શક્તિશાળી નિયમ છે. જે લોકો તેનું પાલન કરે છે તેમને જીવનમાં ક્યારે અભાવ નહીં આવે. શ્રદ્ધાથી શરૂઆત કરો અને સંયમથી આગળ વધો. આજે ગ્રહ પ્રવાહ ક્રિયા સાથે જોડાયેલો છે. તેથી સ્થિર મનથી દરેક નિર્ણય લેવો ફાયદાકારક રહેશે. શનિની સૌમ્ય દ્રષ્ટિ વર્તનમાં શિસ્તની માંગ કરે છે. તેથી સમયસર જાગવું, સમયસર કામ શરૂ કરવું અને સમયસર વિરામ લેવો એ એક ઉપાય બની જાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તથી સૂર્યોદય સુધી શાંતિથી તમારા મનમાં ઓમ શામ શાશાય નમઃનો જાપ કરવાથી બેચેની ઓછી થશે અને દિવસભર તમારી ઉર્જા કેન્દ્રિત થશે. આ સમય દરમિયાન તાંબાના વાસણમાં પાણી, એક કાળા તલ અને બે તુલસીના પાન મિક્સ કરો અને મુખ્ય દરવાજાના ઉંબરા પર ત્રણ ટીપા છાંટો. આ ઘરના કંપનશીલ તરંગોને સંતુલિત કરે છે અને આપમેળે અનિચ્છનીય દલીલો ઘટાડે છે.
આજનો શુભ પ્રવાહ બે તરંગોમાં દેખાય છે, સવારે પ્રારંભિક ઉપરની ગતિ અને સાંજે સ્થિર સમયગાળો. સૂર્યોદય પછી લગભગ એક કલાકથી સવાર સુધી એવા કાર્યો કરો જેમાં સ્પષ્ટ મન અને ઝડપી નિર્ણયોની જરૂર હોય. જેમ કે કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે પ્રથમ સંપર્ક, દરખાસ્તનો મુસદ્દો તૈયાર કરવો, ઓડિશન. તેને એક પરબીડિયુંમાં રાખો. સપ્તાહના અંતે હિસાબનો દિવસ બનાવો. બિનજરૂરી સબસ્ક્રિપ્શન્સ બંધ કરો અને પરિવારના સભ્યને પારદર્શક રીતે સહયોગ કરવા આમંત્રણ આપો. પારદર્શિતા પોતે જ સારા નસીબને આમંત્રણ આપે છે. બ્રહ્મસ્વર, દૈવી અવાજ, નવી શરૂઆતની તરફેણ કરે છે. જૂના ડેસ્ક પર નવી ફાઇલ, જૂના લેપટોપ પર નવું ફોલ્ડર, જૂના રૂમમાં પ્રકાશની નવી દિશા. નાના ફેરફારો પણ નસીબના લીવરને ખેંચી શકે છે. ઉકેલ સરળ હોવો જોઈએ, દેખાડોથી મુક્ત હોવો જોઈએ અને દરરોજ અમલમાં મૂકી શકાય છે. આ આજની નીતિ છે. સવારે પાણીમાં કાળા તલના ત્રણ ટીપા ભેળવીને તુલસી અથવા પીપળાના ઝાડના મૂળમાં અર્પણ કરો અને માનસિક રીતે પ્રાર્થના કરો, મને શાંતિથી જે મારા માટે નથી તેને છોડી દેવાની બુદ્ધિ આપો. સાંજે સરસવના તેલના દીવામાં એક લવિંગ અને એક એલચી મૂકો, તેને ઉત્તર પૂર્વ તરફ મુખ કરીને દરવાજાની અંદર મૂકો અને પ્રાર્થના કરો, મને મારા માટે જે છે તે સરળતાથી સ્વીકારવાની હિંમત આપો. રાત્રે પલંગ અથવા પલંગ નીચે સફેદ કપડામાં થોડા ચોખા અને એક સિક્કો બાંધો. સવારે તેને વહેતા પાણીમાં બોળી દો. આ મનમાંથી ચિંતા જેવી અશુદ્ધિઓ દૂર કરે છે. શનિવારે શક્ય હોય તો મજૂર કે વૃદ્ધ વ્યક્તિને એક નાનો કાળો રૂમાલ, તલ, ગોળ અને તેલનો થેલો ભેટમાં આપો. કર્મયોગીનું સન્માન કરવામાં શનિના આશીર્વાદ રહેલા છે. તમારે કોના પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. આજે ત્રણ પ્રકારના વર્તનથી સાવધ રહેવું એ સમજદારીભર્યું છે. જે વ્યક્તિ પહેલા સાંભળ્યા વિના ઝડપી નફાનું વચન આપે છે અને લેખિત વ્યવસ્થા ટાળે છે તે આકર્ષક હોઈ શકે છે, પરંતુ શનિની ચકાસણી હેઠળ તે નબળા સાબિત થાય છે. બધું દસ્તાવેજ કરો. સહીઓ અને તારીખો ખાતરી કરો. નિયમો અને શરતો પર સ્પષ્ટ રહો. જે વ્યક્તિ તમારી કૃપા મેળવવા માટે બીજાઓની મીઠી નિંદા કરે છે તે કાલે સરળતાથી તમારી નિંદા કરશે. આવા મીઠા, ક્રૂર શબ્દોથી દૂર રહો અને ફક્ત મૂળ સ્ત્રોતમાંથી જ હકીકતો ચકાસો.
જે કોઈ મોડી રાત્રે અચાનક લિંક અથવા ઓટીપી માંગે છે, સહાયનું વચન આપે છે, તેણે તરત જ તેને નકારી કાઢવું જોઈએ. મદદ ક્યારે ગુપ્ત માહિતી માંગતી નથી. સ્વાસ્થ્ય પર શનિનો પ્રભાવ સરળ છે. શિસ્ત એ દવા છે. મીઠું અને તેલ વચ્ચે સંતુલન જાળવો. સૂર્યાસ્ત પછી ભારે ભોજન ટાળો. વાદળી અને કાળા કપડાં સુંદર દેખાઈ શકે છે, પરંતુ શરીર પર હળવા રંગો અને માનસિક શાંતિ વધુ ફાયદાકારક છે. મીણબત્તીની જ્યોત સામે ત્રણ મિનિટ માટે શ્વાસ ધ્યાનનો અભ્યાસ કરો. ચાર ગણતરીઓ માટે શ્વાસ લો, ચાર ગણતરીઓ માટે સ્થિર થાઓ અને ચાર ગણતરીઓ માટે શ્વાસ બહાર કાઢો. બાર ગણતરીઓનો ત્રિકોણ માનસિક તણાવ ઘટાડે છે. જો તમારા સાંધા અથવા પીઠમાં જડતા હોય, તો તલનું તેલ હળવું લગાવીને અગિયાર વખત ઓમ પ્રેમ પ્રેમ પ્રાઉસહ શનશ્ચરાય નમઃનો જાપ કરવાથી તાત્કાલિક શાંતિ મળે છે. પુનરાવર્તનોની સંખ્યા કરતાં લાગણી વધુ મહત્વપૂર્ણ છે. આજે પ્રેમ અને સંબંધોમાં પારદર્શિતાની જરૂર છે. જ્યારે બીજી વ્યક્તિ ઉપલબ્ધ અને ગ્રહણશીલ હોય ત્યારે વાતચીત કરો, જ્યારે તમે અશાંતિમાં હોવ ત્યારે નહીં. વારંવાર દલીલ કરતા નમ્ર લેખિત સંદેશ વધુ સારો છે. પ્રતિબદ્ધતા કરતા પહેલા તમારી ક્ષમતાનું મૂલ્યાંકન કરો. ઓછું વચન આપો અને વધુ પૂર્ણ કરો, આ ક્ષણયોગ્ય પ્રેમ છે. તમારા સંબંધોમાં એક નાનો નિયમ ઉમેરો, વિક્ષેપ પાડ્યા વિના બે મિનિટ સાંભળો. આ પ્રથા આપમેળે અવિશ્વાસ ઓગળી જાય છે અને તમારા ઘરમાં શાંતિની આવર્તનને સ્થિર કરે છે. નાણાકીય પ્રવાહનો આજનો સંકેત સ્પષ્ટ છે. ઝડપી લાભનો પીછો ન કરો, લાંબા ગાળાના લક્ષ્યોનો પીછો કરો. તમારી આવકથી ત્રણ ઘરો બનાવો: જરૂરિયાતો, સુરક્ષા અને પ્રગતિ. જરૂરિયાતમંદ લોક. ખૂબ જ નમ્ર બનો. સૂતા પહેલા બંને હથેળીઓ પર થોડું તેલ લગાવો અને તેમને ગોળાકાર ગતિમાં તમારા મંદિરો અને ઘૂંટણ પર સ્પર્શ કરો, પછી શાંતિથી ઓમ શામનો જાપ કરો. બીજા દિવસે સવારે તમારા મનમાં જે પણ મતભેદ હોય તેને લખી લો અને તેને અગ્નિમાં નહીં, પ્રકાશમાં મુક્ત કરો. કાગળને બારીના પ્રકાશની સામે ફોલ્ડ કરો. હું તેને દૈવી પ્રકાશને સમર્પિત કરું છું. આ પ્રતીકાત્મક કાર્ય મનને જૂના બોજોથી મુક્ત કરે છે. જો તમને લાગે કે તમારો માર્ગ અવરોધિત થઈ રહ્યો છે, તો સવારે ગાયની સેવા કરો અથવા પક્ષીઓ માટે પાણી છોડો. કરુણા એ નસીબ માટે સૌથી મજબૂત ચુંબક છે. મજૂરનું નામ લઈને બોલાવવું અને તેમને સલામત દિવસની શુભેચ્છા પાઠવવી એ પણ એક ઉપાય છે.
સમાજનું નિર્માણ કરતા હાથો માટે આશીર્વાદ માંગવા શનિને પ્રિય છે. અને છેલ્લે, શ્રદ્ધા બતાવો, પરંતુ તમારી આંખો ખુલ્લી રાખો. વિશ્વાસ તમારા હૃદયનો ગુણ છે, પરંતુ ચકાસણી એ તમારી બુદ્ધિનું કર્તવ્ય છે. જ્યારે બંને સાથે મળીને કામ કરે છે, ત્યારે અવાજ વિના નસીબના દરવાજા ખુલે છે. જો આ માર્ગદર્શન તમારા મનને સ્થિર કરી રહ્યું છે, તો કૃતજ્ઞતા સાથે હમણાં જ દીવો પ્રગટાવો. વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાચા વાક્ય સાથે ટિપ્પણી મૂકો. હું શિસ્ત, દયા અને પારદર્શિતા પસંદ કરું છું. શનિના આશીર્વાદ કર્મના લગામ પર રહે છે. જ્યારે તમે લગામ સીધી રાખો છો, ત્યારે ભાગ્ય નમે છે. આજનો દિવસ ક્રિયા અને પરિણામો બંનેને સંતુલિત કરવાનો છે. ગ્રહોની સ્થિતિ સૂચવે છે કે ઉતાવળમાં લીધેલા નિર્ણયો અથવા ભાવનાત્મક પ્રતિક્રિયાઓ હાનિકારક હોઈ શકે છે. આ ગોચર ધીરજથી કાર્ય કરનારાઓ માટે દ્વાર ખોલનાર સાબિત થશે. શનિની ગતિ ધીમી પણ નિશ્ચિત છે. આ ગતિ ધીમે ધીમે તમારા જીવનના દરેક પાસામાં સુધારો કરે છે, પરંતુ જો તમે તમારી જાતને શિસ્તબદ્ધ કરી શકો તો જ. તેથી આજે શ્રેષ્ઠ ઉકેલ મૌન અને અવલોકન છે. કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો, ખાસ કરીને જેઓ અચાનક તમારા જીવનમાં પ્રવેશ કરે છે અને કારણ વગર વધુ પડતા મીઠા શબ્દો બોલે છે. આવા લોકો આ સમયે તમારી ઉર્જાનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે. શનિ આપણને બીજાનું સાંભળવાનું શીખવે છે, પરંતુ નિર્ણયો લેવા માટે આપણી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે છે. આજે બે સમય એવા છે જ્યારે તમારે ખાસ કાળજી લેવી જોઈએ: સવારે નવથી દસ વાગીને ત્રીસ મિનિટ વાગ્યા સુધી અને બપોરે બે વાગીને પંદર મિનિટથી ત્રણ વાગીને પિસ્તાલીસ મિનિટ વાગ્યા સુધી. આ સમય દરમિયાન અજાણતા વચનો આપવાનું, દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાનું અથવા નવા લોકો સાથે વ્યવહાર કરવાનું ટાળો. આ સમય મૂંઝવણ અને અનિશ્ચિતતા પેદા કરે છે. ગ્રહો સૂચવે છે કે આ સમયગાળા દરમિયાન કહેવામાં આવેલી વાતો પાછળથી ગેરસમજ પેદા કરી શકે છે. જો તમને આ સમય દરમિયાન કોઈ પ્રસ્તાવ કે સલાહ મળે, તો તેને લખી લો અને સૂર્યાસ્ત પછી જ નિર્ણય લો. આજે શનિ અને ચંદ્ર વચ્ચેની ક્રિયાપ્રતિક્રિયા મન પર ઊંડી અસર કરશે. ઘણા લોકો ભૂતકાળની ઘટનાઓનું દુઃખ અનુભવી શકે છે. આ એક ભાવનાત્મક કસોટી છે. આ સમય દરમિયાન જે લોકો પોતાની વાણી પર નિયંત્રણ રાખે છે તેઓ જ આ ગ્રહોની યુતિનો લાભ મેળવી શકશે. કોઈપણ ટીકા, કટાક્ષ અથવા કઠોર શબ્દો તમારા વિરુદ્ધ ઉલટાવી શકે છે.
તેથી આજનો પહેલો નિયમ, મૌનમાં શક્તિ શોધો અને સંયમમાં વિશ્વાસ રાખો. ગોચર અનુસાર આજનો દિવસ બે પ્રકારના લોકો માટે ખાસ લાભ લાવશે: શ્રમમાં સામેલ લોકો અને સેવામાં સામેલ લોકો. જો તમે કોઈને મદદ કરો છો, કોઈને રસ્તો બતાવો છો અથવા કોઈને પ્રામાણિક સલાહ આપો છો, તો તે જ ઊર્જા તમારામાં બમણી પાછી આવશે. શનિના આશીર્વાદ ક્રિયા દ્વારા વહે છે, દાન દ્વારા નહીં, પરંતુ સેવા દ્વારા. તેથી જો તમને આજે તક મળે તો કોઈ વૃદ્ધ અથવા શ્રમજીવી.